ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકારવીદ્યા. લાસ્ટ લેક્ચરની અંદર આપણે મૂળ તંત્ર વિશે ભણ્યા હતા. આ લેક્ચરની અંદર આપણે પ્રકાંડ વિશે માહિતી મેળવીશું. તો પ્રકાંડ કોને કહેવાય? આમ તો મૂળની વ્યાખ્યા આપણે એવી આપી હતી કે બીજની ભ્રૂણધરીના આદિ મૂળમાંથી જે સર્જાય એ મૂળ. તો એ જ રીતે બીજની ભ્રૂણધરીના આદિ સ્કંદમાંથી સર્જાતો અક્ષનો ઉર્ધ્વગામી ભાગ, એટલે કે વનસ્પતિ જે અક્ષ છે એનો ઉપરનો જે ભાગ છે એને આપણે પ્રકાંડ તરીકે ઓળખીએ છીએ. પ્રકાંડની એક લાક્ષણિકતા છે કે હંમેશા એ ભ્રૂણાગ્રમાંથી વિકસે છે. બીજું, શાખા, પર્ણો, પુષ્પો અને ફળ ધારણ કરે છે. અને બીજી બહુ મહત્વની વાત છે કે ભાઈ પ્રકાંડ ઉપર ગાંઠ અને આંતરગાંઠ જોવા મળે છે. હવે આપણે ગાંઠ કોને કહીએ અને આંતરગાંઠ એની થોડી માહિતી મેળવી લઈએ કે કોને આપણે ગાંઠ તરીકે ઓળખીશું અને કોને આંતરગાંઠ. તો ધારો કે આ પ્રકાંડ હોય, તમે મકાઈનું પ્રકાંડ કે શેરડીનું પ્રકાંડ જોયું હોય તો શેરડીના પ્રકાંડમાં જે ભાગ ઉપરથી પર્ણ ઉદ્ભવે છે એ ભાગને ગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. જે ભાગ ઉપરથી પર્ણ ઉદ્ભવે એને ગાંઠ કહેવાય. જ્યારે બે ક્રમિક ગાંઠ વચ્ચેનો જે ભાગ છે એને આંતરગાંઠ, ઇન્ટરનોડ તરીકે ઓળખવામાં આવે છે. હા, પર્ણ એટલે પ્રકાંડ ઉપર કલિકાઓ પણ જોવા મળે છે. અને પ્રકાંડ ઉપર કલિકા જોવા મળે એટલે શું કલિકા? તો દાખલા તરીકે આ પ્રકાંડનો એક ભાગ જે છે, આમ પ્રકાંડ હોય તો પ્રકાંડ ઉપર કેટલાક કોષ વિભાજનની ક્ષમતા ધરાવતા કોષોના સમૂહથી રચાતી રચના, જેને આપણે કલિકા, ઇંગ્લિશમાં બડ તરીકે ઓળખવામાં આવે છે. હવે કલિકા બે પ્રકારની હોય. એ જો પ્રકાંડ કે એની શાખાના ટોચના ભાગે આવેલી હોય, સૌથી ઉપરના ભાગે આવેલી હોય તો એને અગ્રીય કલિકા અથવા અપાઇકલ બડ તરીકે ઓળખવામાં આવે. જ્યારે પર્ણની કક્ષમાં જે કલિકા જોવા મળે એને કક્ષ કલિકા એટલે કે લેટરલ બડ તરીકે ઓળખવામાં આવે છે. અગ્રકલિકા અને કક્ષ કલિકા એટલે કે દાખલા તરીકે આ પ્રકાંડ છે તો પ્રકાંડની ટોચે આવેલી કલિકા અગ્રકલિકા. એની ક્રિયાશીલતાથી શું થાય? તો કે ભાઈ ઊંચાઈ વધે, વનસ્પતિની આયામ વૃદ્ધિ થાય. જ્યારે પર્ણની કક્ષમાં અહીંયા આવેલી કલિકા હોય એને કક્ષ કલિકા કહેવાય. એની ક્રિયાશીલતાથી શાખાનું નિર્માણ થાય. અગ્રકલિકાથી હંમેશા વનસ્પતિની આયામ વૃદ્ધિ થાય અને કક્ષકલિકાથી શાખાનું નિર્માણ થાય. પ્રકાંડ જ્યારે તરુણ હોય ત્યારે લીલું હોય, મોટા ભાગે શરૂઆતમાં પ્રકાંડ લીલું હોય, પછીથી એ કાષ્ઠીય એટલે કે કાષ્ઠમય અને ઘેરા કથ્થઈ રંગનું બને છે. હા, જો કે બધી જ વનસ્પતિમાં આવું થતું નથી મિત્રો. કોઈ વનસ્પતિના પ્રકાંડ હંમેશા મૃદુ અને લીલા રંગના રહે છે, એવા પ્રકાંડને આપણે શાકીય પ્રકાંડ, હર્બેશિયસ સ્ટેમ તરીકે ઓળખીએ છીએ.
પ્રકાંડના કાર્યો શું છે? તો પ્રકાંડના મૂળભૂત કાર્યો તમે જુઓ, પર્ણ, પુષ્પ, ફળ આ બધાને ધારણ કરતે એ ધરાવતી શાખાનો પ્રસાર કરવાનું. બીજું એનું મહત્વનું કાર્ય છે વહનનું, એટલે મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ક્ષારોનું પ્રકાંડ અને પર્ણ સુધી વહન કરે. જ્યારે પ્રકાંડ અને પર્ણ એટલે કે પર્ણ દ્વારા ખોરાક તૈયાર થયો હોય એનું વનસ્પતિના અન્ય ભાગો તરફ વહન કરે. ત્રીજું, આ ઉપરાંત કેટલાક વિશિષ્ટ કાર્યો પણ હોય, જેમ કે ખોરાક સંગ્રહ, આધાર, રક્ષણ, વાનસ્પતિક પ્રસર્જન એવા વિશિષ્ટ કાર્યો પણ પ્રકાંડ દ્વારા થતા હોય છે. એને આપણે પ્રકાંડના રૂપાંતરો કહીએ છીએ. આગળના ચેપ્ટરમાં, આગળના લેક્ચરમાં મેં વાત કરી મિત્રો કે પોતાના મૂળભૂત કાર્ય કરવા ઉપરાંત અન્ય કાર્ય જે કરે એને આપણે રૂપાંતર કહીશું, એટલે કે વિશિષ્ટ કાર્ય કહીશું. અને વિશિષ્ટ કાર્ય કરવા માટે જે કાંઈ રચનામાં ફેરફાર થાય એને આપણે રૂપાંતર કહીશું. પ્રકાંડના રૂપાંતરો ખોરાક સંગ્રહ માટે, તો પ્રકાંડ ખોરાક સંગ્રહનું કાર્ય કરે તો હા કરે, અને પ્રકાંડ ખોરાક સંગ્રહનું કાર્ય કરે. જો મૂળમાં ખોરાક સંગ્રહમાં આપણે ઉદાહરણ જોયું હતું કે ભાઈ ભૂમિગત હોય એમાં ખોરાક સંગ્રહ થાય, વિવિધ માંસલ અને વિવિધ આકારના બને, જેમ કે મૂળ એમાં શંકુ આકાર સોટી મૂળ, ત્રાકાકાર સોટી મૂળ, ભ્રમરાકાર સોટી મૂળ, સરળ સાકંદ મૂળ, ગુચ્છાધાર સાકંદ મૂળ, એ મૂળમાં ખોરાક સંગ્રહ હતા. પ્રકાંડમાં ખોરાક સંગ્રહ માટેની રચનાઓ જોઈએ તો ત્રણ રચના મુખ્ય છે. એમાં એક છે ગાંઠા મૂળી. ગાંઠા મૂળી આદુ અને હળદરમાં જોવા મળે. ઇંગ્લિશમાં આપણે એને રાઇઝોમ તરીકે ઓળખીએ છીએ. શું છે ગાંઠા મૂળી? તો જુઓ, દાખલા તરીકે આ પ્રકાંડ છે, તો પ્રકાંડનો ભૂમિગત ભાગ, હા મોટા ભાગે જે ખોરાક સંગ્રહી પ્રકાંડ હોય ભૂમિગત જ હોય, જમીનની અંદર ના હોય. હવે ભૂમિગત જે ભાગ છે એ ભૂમિગત ભાગ જે હોય એની શાખાઓ, બરાબર, એની જે શાખા હોય એ બધાની અંદર ખોરાક સંગ્રહ થઈ જાય એકસાથે, અને ખોરાક સંગ્રહ થઈ જાય અને માંસલ બની જાય. તો આ ખોરાક સંગ્રહ એ માંસલ જે રચના છે, ગાંઠ આંતરગાંઠમાં ખોરાકનો સંગ્રહ થતા માંસલ રચના બને, એને આપણે ગાંઠા મૂળી અથવા રાઇઝોમ તરીકે ઓળખીએ છીએ. આદુ અને હળદરમાં એવું જોવા મળે છે, ભૂમિગત ગાંઠા મૂળી. ઓકે, આદુ જે છે, આદુ આ પ્રમાણે દરેક રચના છે, તો આદુને તમે શાને આધારે કહેશો કે ભાઈ આ પ્રકાંડ છે, મૂળ નથી, જમીનની અંદર તો છે? તો એની ઉપર ગાંઠ, આંતરગાંઠ, શલ્કી પર્ણો, કક્ષકલિકા, અગ્રકલિકા, અસ્થાનિક મૂળ આ બધું જોવા મળે છે. એટલે આપણે કહી શકાય કે આદુ એ મૂળ નથી પણ પ્રકાંડ છે, બરાબર. આદુ ખોરાક સંગ્રહી પ્રકાંડ છે અને આવી ખોરાક સંગ્રહી રચના એને આપણે ગાંઠા મૂળી તરીકે ઓળખીએ છીએ.
બીજી ખોરાક સંગ્રહી રચના છે બટાટા. બટાકામાં પણ પ્રકાંડમાં ખોરાકનો સંગ્રહ થયેલો છે. બટાકાની અંદર પણ પ્રકાંડમાં ખોરાકનો સંગ્રહ થયેલો છે. એ કઈ રીતે સંગ્રહ થાય છે તો તમે જોઈ લો અહીંયા કે બટાકામાં ધારો કે આ ભૂમિગત પ્રકાંડ છે, તો ભૂમિગત પ્રકાંડની જે ગાંઠ હોય, ગાંઠ ઉપર જે કક્ષકલિકા હોય એમાંથી લાંબી પાતળી હરિતદ્રવ્ય વિહીન શાખા ઉદ્ભવે, આવી શાખાઓ ઉદ્ભવે. અને આ શાખાની શરૂઆતની કેટલીક ગાંઠ આંતરગાંઠમાં ખોરાકનો સંગ્રહ થતા ગોળ અને લંબગોળ રચના બને, જેને આપણે બટાટા કહીએ છીએ. તો આ બટાટા એ શું છે? તો કે ભાઈ ભૂમિગત પ્રકાંડની શાખા, એની શરૂઆતની ગાંઠ આંતરગાંઠમાં ખોરાક સંગ્રહ થયો. આવી રચનાને આપણે ગ્રંથિલ અથવા ટ્યુબર તરીકે ઓળખવામાં આવે છે. ટ્યુબર કહેવાય. ઓકે, બટાકા ઉપર એટલે દાખલા તરીકે આની એક વધારે ડિટેલ સમજૂતી આપું કે ધારો કે આ શાખા હતી, આ શાખામાં અહીંયા અગ્રકલિકા હશે, ધારો કે આ ગાંઠ, આ ગાંઠ, આ ગાંઠ, તો અહીંયા કક્ષકલિકા હશે, કક્ષકલિકા હશે. આટલામાં ખોરાકનો સંગ્રહ થઈ ગયો, તો આ કક્ષકલિકા ક્યાં ગઈ? આ અગ્રકલિકા ગઈ ક્યાં? તો બટાકા ઉપર આંખ સ્વરૂપે જોવા મળે. બટાકા ઉપર જે ખાડા જોવા મળે જેને આપણે બટાકાની આંખ કહીએ, તો બટાકા ઉપર જોવા મળતી આંખ એ હકીકતમાં શું છે? શલ્કી પર્ણયુક્ત કક્ષકલિકા છે, જે વાનસ્પતિક પ્રજનનમાં મદદરૂપ થઈ છે. ઓકે, તો આપણે બીજું ઉદાહરણ તમારે યાદ રાખવાનું હતું બટાટા, એને બાયોલોજિકલ આપણે ટ્યુબર એટલે કે ગ્રંથિલ તરીકે ઓળખીએ છીએ. ત્રીજું છે વજ્રકંદ. વજ્રકંદ સુરણમાં વજ્રકંદ જોવા મળે છે. વજ્રકંદ શું છે? What is corm? હા, વજ્રકંદ માટે અંગ્રેજી શબ્દ છે કોર્મ, CORM. તો એક જ આંતરગાંઠની ખોરાક સંગ્રહી રચના છે, એટલે ગાંઠા મૂળીનું સંઘનિત સ્વરૂપ કહેવાય. એક જ આંતરગાંઠમાં બધો ખોરાક સંગ્રહ થઈ જાય ત્યારે એને વજ્રકંદ તરીકે ઓળખવામાં આવે છે. આ બધા ખોરાક સંગ્રહ થાય છે એનો ફાયદો શું? તો કે ખોરાક સંગ્રહ જે છે એ ખોરાક સંગ્રહ કરે એનું કારણ એવું છે કે પછી વૃદ્ધિ પામવા માટેની પ્રતિકૂળ પરિસ્થિતિમાં ઉછેરમાં મદદ કરતા અંગ તરીકે ભાગ ભજવે. એટલે શું? તો કે જ્યારે વનસ્પતિને પ્રતિકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય ત્યારે સંગ્રહિત ખોરાક હોય એ વપરાશમાં આવે એટલે વૃદ્ધિ પામવામાં મદદરૂપ થાય. ઓકે, ચાલો હવે આપણે પ્રકાંડના આરોહણ માટેના રૂપાંતરોની વાત કરીએ. મૂળના આરોહણ માટેના રૂપાંતર તમે યાદ કરજો, એ હતું અડુની વેલ શ્લેષી મૂળ. તો પ્રકાંડ દ્વારા આરોહણ કેમ થાય? તો પ્રકાંડ દ્વારા આરોહણ કરવા માટે કક્ષકલિકા રૂપાંતરિત થાય છે અને કક્ષકલિકા રૂપાંતરિત થાય એને આપણે પ્રકાંડ સૂત્ર તરીકે ઓળખીએ છીએ. ઇંગ્લિશમાં ટેન્ડ્રિલ્સ કહેવાય. કેવા હોય તો જુઓ તમે અહીંયા કે દાખલા તરીકે આ એક વનસ્પતિ છે, એ વનસ્પતિના કક્ષકલિકામાંથી આવું લાંબુ સૂત્ર બન્યું અને આગળ સ્પ્રિંગ જેવું. કેના જેમ? તો કે ભાઈ આ રીતે આમ લાંબુ સૂત્ર અને આગળ સ્પ્રિંગની જેમ ગોળ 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 વીંટળાયેલું. એકચ્યુઅલી આ પ્રકાંડ સૂત્ર જે છે ને સંવેદનશીલ હોય, એ આધારના સંપર્કમાં ન આવે ત્યાં સુધી સીધું રહે, પણ જેવું આધારના સંપર્કમાં આવે એટલે એને આમ ગોળ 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 વીંટળાઈ જાય, એટલે આરોહણમાં મદદરૂપ કરે. ઓકે, આ પ્રકાંડ સૂત્ર કેવા હોય? તો કે પાતળા અને કુંતલાકાર હોય અને આરોહણમાં મદદરૂપ થતા હોય છે. હવે પ્રકાંડ સૂત્ર કઈ કઈ વનસ્પતિમાં જોવા મળે? તો બહુ બધા ઉદાહરણો છે, તમારે યાદ રાખવાના છે. એક છે તુંબરો એટલે કે ગોર્ડ્સ, કાકડી, ક્યુકુમ્બર, કોળું એટલે પમ્પકિન્સ, તરબૂચ, દ્રાક્ષ. આ બધાની અંદર કક્ષકલિકાનું સૂત્રમાં રૂપાંતરણ થાય. આ સિવાય ઘણા બધા ઉદાહરણો હશે. દાખલા તરીકે આ સિવાયના ઉદાહરણોમાં કૃષ્ણકમળ આપી શકાય કે કક્ષકલિકામાંથી પ્રકાંડ સૂત્ર બને. આખી એક વનસ્પતિનું કુળ છે ક્યુકરબિટેસી. વનસ્પતિનો કુળ છે ક્યુકરબિટેસી. એ વનસ્પતિના બધી જ જે ઉદાહરણો છે, બધી જ જાતિઓ છે, એની અંદર આ કુળની બધી જાતિઓમાં કક્ષકલિકામાંથી સૂત્રો બને છે, ટેન્ડ્રિલ્સ બને છે. ચાલો બીજું રૂપાંતર જોઈએ, રક્ષણ માટેના રૂપાંતર. હવે રક્ષણ માટેના રૂપાંતર એમાં શું હોય? તો કક્ષકલિકામાંથી કાંટા બનતા હોય છે, જેને આપણે પ્રકાંડ કંટક કહીએ. હવે મિત્રો પ્રકાંડ કંટક એના માટે અંગ્રેજી શબ્દ છે થોર્ન. હવે બે શબ્દ છે, સ્પાઇન એન્ડ થોર્ન. કાંટા માટે બે શબ્દ છે, એક છે સ્પાઇન, બીજું છે થોર્ન. તો થોર્ન એટલે અગ્રકલિકા કે કક્ષકલિકામાંથી જે બને ને એને આપણે થોર્ન કહીશું, કંટક કહીશું. જ્યારે પર્ણ કે ઉપપર્ણમાંથી જો બને ને કાંટો, તો એને કહીશું સ્પાઇન. હવે ગુજરાતીમાં આપણે શું શબ્દ વાપરીએ છીએ? એક માટે શબ્દ વાપરીએ છીએ કંટક અને બીજા માટે શબ્દ વાપરીએ છીએ કંટ. જો કંટક અને કંટમાં શું ફરક? તો કે અગ્રકલિકા કે કક્ષકલિકામાંથી જો કાંટો બને તો કંટક, પર્ણ કે ઉપપર્ણમાંથી કાંટો બને તો કંટ. એટલે કંટક એ પ્રકાંડનું રૂપાંતર છે, જ્યારે કંટ એ પર્ણનું રૂપાંતર છે. અંગ્રેજીમાં આ શબ્દ છે થોર્ન અને સ્પાઇન. પણ આવું આપણને જલ્દી યાદ ન રહે અથવા કંટક અને કંટનો ભેદ બહુ જલ્દી મગજમાં રહે એ માટે આના આગળ આપણે પ્રકાંડ શબ્દ વાપરીએ છીએ અને આમની આગળ આપણે પર્ણ શબ્દ વાપરીએ છીએ. એટલે પર્ણ કંટ અને પ્રકાંડ કંટક, એટલે કે થોર્ન એન્ડ સ્પાઇન. ઓકે, આપણે એ પ્રકાંડનું રૂપાંતર જ્યારે ભણી રહ્યા છીએ ત્યારે મારે કહેવું જોઈએ કે પ્રકાંડના રૂપાંતર કયા કયા છે? તો કે ભાઈ પ્રકાંડ કક્ષકલિકામાંથી પ્રકાંડ સૂત્ર એટલે પ્રકાંડ કંટક બનતા હોય એવા કેટલાક એક્ઝામ્પલ્સ પહેલાં આપણે જોઈ લઈએ. તો એના ઉદાહરણ છે લીંબુ અને બોગનવેલ. લીંબુ અને બોગનવેલની અંદર જેમ કે આ બોગનવેલ છે, બોગનવેલિયા, તો એમાં આ કક્ષકલિકામાંથી આ કાંટો બન્યો, અહીંયા જોઈ શકો છો. આ કાંટો રક્ષણમાં ઉપયોગી છે અને એટલા માટે એને આપણે પ્રકાંડ કંટક કહીશું. જોકે લીંબુ, બોગનવેલ ઉપરાંત મહેંદીની અંદર લોસોનિયા ઇનર્મિસ, એની અંદર પણ કક્ષકલિકામાંથી કાંટા બનતા હોય છે. તમે પૂછશો અગ્રકલિકામાંથી પ્રકાંડ કંટક બને ખરું? તો હા, અગ્રકલિકામાંથી પ્રકાંડ કંટક બનતું હોય, અગ્રકલિકાનું પ્રકાંડ કંટકમાં રૂપાંતરણ થતું હોય એવું ઉદાહરણ છે કરમદી. કરમદી નામની વનસ્પતિમાં અગ્રકલિકામાંથી પ્રકાંડ કંટક બને છે. આ તમારી ટેક્સ્ટબુક કરતાં થોડો એક્સ્ટ્રા મુદ્દો છે, પણ યાદ રાખજો. ગુલાબમાં કાંટા હોય છે, એ અગ્રકલિકા કે કક્ષકલિકાનું રૂપાંતર નથી, પણ પ્રકાંડનું રૂપાંતરણ છે. કેમ? કારણ કે ગુલાબનું જે આ પ્રકાંડ હોય ને, તો પ્રકાંડની સપાટી ઉપરથી આવા બહિરુદ્ધ ભેદ એટલે કે પ્રવર્ધો ઉદ્ભવે છે, જેને આપણે કાંટા કહીએ છીએ. તો ગુલાબના કાંટા એ અગ્રકલિકા કે કક્ષકલિકાનું રૂપાંતરણ નથી, પરંતુ એ સપાટી પરના બહિરુદ્ધ ભેદો છે, પ્રવર્ધો છે, એને છાલશૂળ એટલે કે પ્રિકલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પણ એક મુદ્દો યાદ રાખવા જેવો છે મિત્રો, કે પ્રકાંડ કંટક અગ્રકલિકામાંથી બનતું હોય એવું ઉદાહરણ કરમદી અને ગુલાબ એમાં છાલશૂળ જોવા મળે છે. ચલો મિત્રો, આપણે પ્રકાશ સંશ્લેષણના રૂપાંતરની વાત કરીએ. પણ પ્રકાશ સંશ્લેષણ એ તો મૂળભૂત પર્ણનું કાર્ય છે, પણ કેટલીક વનસ્પતિમાં પર્ણો કાં તો નાના હોય કાં તો ખરી પડ્યા હોય એટલે ન હોય, ત્યારે પર્ણનું કાર્ય કરવા માટે પ્રકાંડ રૂપાંતરિત થાય છે. એવું તમને ઓપ્ચ્યુનિયા એટલે કે ફાફડાથોરમાં જોવા મળે. આ ફાફડાથોર છે, એમાં તમે જોઈ શકો છો કે એકદમ પ્રકાંડ ચપટું થાય, કારણ કે પર્ણો તો કાંટામાં ફેરવાઈ ગયા. તો પર્ણ એ પ્રકાશ સંશ્લેષણનું કામ કરવાને બદલે એ રક્ષણનું કામ કરે છે, ત્યારે પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ માટે રૂપાંતરિત થાય છે. આવા પ્રકાંડને આપણે પર્ણ સદૃશ્ય પ્રકાંડ અથવા પર્ણ કાર્યસ્તંભ પ્રકાંડ તરીકે ઓળખીએ છીએ. ઓકે, ફાફડાથોરમાં આવા ચપટા પ્રકાંડ જોવા મળે છે. આ ઉપરાંત એક કલક નામની વનસ્પતિ છે, કલક. કલક નામની વનસ્પતિમાં પણ ચપટા પર્ણ સદૃશ્ય પ્રકાંડ જોવા મળે છે. બીજી એક વનસ્પતિ છે યુફોર્બિયા, આ આકૃતિમાં બતાવી છે. એને ગુજરાતીમાં ખરસાણી અથવા ખરસાણી થોર તરીકે પણ ઓળખવામાં આવે. એમાં માંસલ નળાકાર પ્રકાંડ હોય, લીલા હોય, પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. વાનસ્પતિક પ્રજનન માટે પ્રકાંડના રૂપાંતરો. તો વાનસ્પતિક પ્રજનન માટે પણ પ્રકાંડના રૂપાંતરિત ભાગ તમને જોવા મળે. એમાં એક ઉદાહરણ છે ભૂસ્તારી. અંગ્રેજી આના માટે શબ્દ છે રનર. રનર એમાં શું હોય? તો જમીનને સમાંતરે કક્ષકલિકામાંથી એક નવી શાખા વિકાસ પામે. દાખલા તરીકે ઘાસ. હવે અબુટી માં ઘાસમાં, ઘાસ એમાં ખાસ કરીને બ્રાહ્મી નામનું એક ઘાસ આવે છે, બ્રાહ્મી, બરાબર. દુર્વા નામનું ઘાસ છે, દુર્વા, સોરી બ્રાહ્મી અલગ વનસ્પતિ છે, આપણે ઘાસ તરીકે જો વાત કરવી હોય તો દુર્વા ઘાસ જ કહેવું જોઈએ. દુર્વા નામનું એક ઘાસ છે, સાદી ભાષામાં આપણે ધરોઈ અથવા ધરોકડી કહીએ છીએ. હવે દુર્વા ઘાસ હોય ને, દાખલા તરીકે આ ઘાસ છે, હવે એનું મૂળ તંત્ર હોય અને એ મૂળ તંત્ર અહીંયાથી આ પ્રમાણે મૂળ તંત્ર છે, તો એમાંથી એક શાખા ઉદ્ભવે જમીનને સમાંતરે, આ રીતે સમાંતરે જમીન ઉપર કે અંદર, અને ફરીથી અહીંયા મૂળ તંત્ર અને પછી નવો પ્રરોહતંત્ર રચે, પાછી નવી શાખા સર્જાય, પાછું મૂળ તંત્ર પ્રરોહતંત્ર રચે. આ રીતે નવી શાખાઓ, આ શાખા જમીનને સમાંતરે વિકસે, કક્ષકલિકામાંથી શાખા વિકસે અને આપણે ભૂસ્તારી અથવા રનર કહીએ છીએ. અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો, અબુટીમાં ઘાસ, દુર્વા નામના ઘાસની અંદર, આગળ મેં તમને એક ઉદાહરણ આપ્યું એ બ્રાહ્મી નામની વનસ્પતિમાં આ આવી ભૂસ્તારી જોવા મળે છે. ચાલો બીજું એક એક્ઝામ્પલ જોઈએ, અને છે વિરોહ. વિરોહ કોને કહેવાય? તો વિરોહ એટલે એવી શાખા કે જે પ્રકાંડના પાયામાંથી ઉપરની તરફ ઉત્પન્ન થાય. હું તમને આકૃતિ દોરીને સમજાવું તો આ રીતે, દાખલા તરીકે આ એક વનસ્પતિનું પ્રકાંડ છે, આ મૂળ છે. હવે અહીંથી એક શાખા ઉત્પન્ન થાય, પણ શાખા એટલે જમીનની બહાર આવે, પણ એ તરત જ આમ કમાન આકારે વળેલી હોય અને પછી ફરીથી જમીનની દિશામાં વિકાસ પામી જમીનમાં પ્રવેશીને પાછો નવો છોડ સર્જાય, અહીંયા નવો છોડ સર્જાય. તો આવી કમાન આકારે વિકસતી જે શાખા હોય એને આપણે વિરોહ, ઇંગ્લિશમાં સ્ટોલોન તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી ઉપરાંત વધારે પ્રચલિત ઉદાહરણ છે હંસરાજ. ત્રિઅંગી વનસ્પતિ છે, પણ એમાં વિરોહ દ્વારા વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે. વાનસ્પતિક પ્રજનન માટેની ત્રીજી રચના છે ભૂસ્તારિકા. આ જલજ વનસ્પતિમાં જોવા મળે. પ્રકાંડમાંથી એક લાંબી આંતરગાંઠ બને છે. કોઈ મને પૂછે ભૂસ્તારી અને ભૂસ્તારિકામાં શું ફરક? તો ભૂસ્તારી એ સ્થળજ વનસ્પતિમાં હોય, ભૂસ્તારિકા જલજમાં હોય.
ભૂસ્તારી પાતળી અને લાંબી છે, આ જાડી અને ટૂંકી શાખા છે. અને જાડી શાખા જે આંતરગાંઠ એક જ આંતરગાંઠમાંથી બને અને પાણીને સમાંતરે વિકાસ પામે, જળકુંભી જળ શૃંખલામાં જોવા મળે. અને છેલ્લી વાત છે અધોભૂસ્તારી. અધોભૂસ્તારી એટલે સમજજો કે દાખલા તરીકે આ એક વનસ્પતિનો આમ પ્રકાંડ છે, જમીનની અંદરનો ભાગ, તો જમીનની અંદરમાંથી એક શાખા બને, આમ જમીન તરફ ત્રાસી વિકાસ પામે અને પછી જમીનની બહાર વિકાસ પામીને અહીંયા નવો છોડ સર્જી દે. તો આ જે નવો છોડ સર્જાયો આ શાખામાંથી સર્જાયો અને એ શાખાને આપણે અધોભૂસ્તારી તરીકે ઓળખીએ છીએ. ભૂમિગત પ્રકાંડની ભૂમિગત શાખા જે આડી વિકસે, ત્યાર પછી ત્રાસી થઈ જમીનમાંથી બહાર આવે અને નવો છોડ સર્જે. અહીંયા બનાનામાં દર્શાવવામાં આવ્યું છે. એને જે નવો દેહ રચાય છે સકર તરીકે ઓળખવામાં આવે શાખાને. ઉદાહરણ તરીકે કેળા, અનાનસ, ગુલદાઉદી વગેરેમાં આ પ્રકારની રચના તમે જોઈ શકો છો. મિત્રો, આ સિવાય વાનસ્પતિક પ્રજનન માટે ઘણી વખત પ્રકલિકા જોવા મળે છે. તમે કહેશો ભાઈ પ્રકલિકા એટલે શું? તો ઘણી વખત કલિકા ખોરાકનો સંગ્રહ કરી માંસલ બની વાનસ્પતિક પ્રજનનનું કાર્ય કરે ત્યારે એને પ્રકલિકા, અંગ્રેજીમાં BULBIL બુલબિલ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો હું તમને કહું તો એક વનસ્પતિ છે કનક. કનક અંગ્રેજી નામ છે ડાયોસ્કોરિયા, બાયોલોજિકલ નામ છે ડાયોસ્કોરિયા કનક. એમાં શું હોય તો દાખલા તરીકે એનો આ પ્રકાંડ છે અને પ્રકાંડ ઉપરથી ધારો કે અહીંયા પર્ણ ઉદ્ભવે છે, તો પર્ણની કક્ષમાં એક કક્ષકલિકા હોય છે. પર્ણની કક્ષમાં અહીંયા કક્ષકલિકા છે, બહુ નાની હોય જનરલી કક્ષકલિકા, પણ ઘણીવાર એ કક્ષકલિકા ખોરાક સંગ્રહ કરી અને એકદમ મોટી થઈ જાય, રુદ્રાક્ષના દાણા જેવી થઈ જાય મોટી. અને એ કક્ષકલિકા જ્યારે ખોરાક સંગ્રહ કરી મોટી થઈ જાય ત્યારે એને પ્રકલિકા કહેવાય. હવે જમીન ઉપર એ ખરી પડે, ખરી પડે ત્યારે એની અંદર વર્ધનશીલ પેશી છે અને ખોરાક પણ છે, અને એ વર્ધનશીલ પેશી એના ખોરાકનો ઉપયોગ કરી અને એમાંથી નવો છોડ સર્જે છે. એટલે આ કલિકા હતી પણ પ્રજનનનું કાર્ય કરે, એટલે આવી કલિકાને આપણે પ્રકલિકા તરીકે ઓળખીએ છીએ. તમારે યાદ રાખવું જોઈએ કે કનક નામની વનસ્પતિમાં કક્ષીય પ્રકલિકા જોવા મળે છે. કક્ષીય પ્રકલિકા એટલે શું? તો કે કક્ષકલિકા હતી એ પ્રકલિકામાં ફેરવાઈ ગઈ. પણ બીજી એક વનસ્પતિ છે રામબાણ. એક વનસ્પતિ છે, એ વનસ્પતિનું નામ છે રામબાણ. અને રામબાણ નામની વનસ્પતિમાં પુષ્પીય એટલે કે પુષ્પકલિકા પ્રકલિકામાં ફેરવાય છે. રામબાણ, એને કેતકી તરીકે પણ ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિક નામ છે એગેવ અમેરિકાના. એમાં પુષ્પકલિકા પ્રકલિકામાં ફેરવાય, એને પુષ્પીય પ્રકલિકા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો તમારે એ પણ યાદ રાખવાનું કે વાનસ્પતિક પ્રજનન માટે વિશિષ્ટ રચના ભૂસ્તારી, ભૂસ્તારિકા, અધોભૂસ્તારી, વિરોહ આ બધી તો હોય જ, પણ ઘણીવાર કલિકા દ્વારા પણ વાનસ્પતિક પ્રજનન થાય, એને પ્રકલિકા કહેવાય. ઓકે મિત્રો, તો આ બધી બાબતો હતી પ્રકાંડ વિશેની વાતો. હા, તમારી ટેક્સ્ટબુકમાં જે કેટલાક મુદ્દાઓ નથી, આ હતી પ્રકાંડ માટેની વાતો. અહીં સુધી તમારી એનસીઆરટી બુકનો પ્રકાંડનો સેશન પૂર્ણ થાય છે. Thank you.